ભાજપ શાસિત પાટણ નગરપાલિકા શહેરીજનોને પાયાની સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડી હોય તેમ છતાં છાશવારે જાહેર માર્ગો સહિત મહોલ્લા પોળોમાં ભૂગર્ભના ગંદા પાણી રેલાતા સ્થાનિક લોકો રોગચાળાની ભીતિ સેવી રહ્યા છે. ત્યારે પાટણ શહેરના જાહેર માર્ગો સહિત મહોલ્લા પોળોમાં ભૂગર્ભના ગંદા પાણી રેલાતા હોવા છતાં પણ સ્થાનિક કોર્પોરેટરો અને નગરપાલિકાની બેદરકારીના કારણે શહેરીજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર 1માં આવેલા રતનપોળ જરાદીવાડાના નાકા પાસે છેલ્લા 10 દિવસથી ભૂગર્ભના ગંદા પાણી મહોલ્લામાં રેલાતા સ્થાનિક રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે આ અંગે પાટણ નગરપાલિકાની ભૂગર્ભ શાખામાં 4 વાર લેખિત અને મૌખિક ફરિયાદો કરી હોવા છતાં પણ આજ દિન સુધી તેનો યોગ્ય નિકાલ ન આવતા સ્થાનિક રહીશો નગરપાલિકા ખાતે દોડી આવ્યા હતા અને છેલ્લા 4 દિવસથી ભૂગર્ભના ગંદા પાણી રેલાતા હોવાની ફરિયાદો કરવામાં આવી હોવા છતાં પણ નગરપાલિકાના કર્મચારીઓ તેઓનું કોઈ સાંભળતું ન હોવાનું જણાવી નગરપાલિકાના એન્જિનિયર કીર્તિભાઈ પટેલ ખભેથી માથે કરવાની નીતિ અપનાવી આગળ હોટલ આવેલી હોવાથી ભૂગર્ભ ગટર વારંવાર તેના કારણે ચોકઅપ થતી હોવાનું જણાવી કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં ન આવતા સ્થાનિક રહીશોમાં પાલિકા તંત્ર પ્રત્યે રોષ જોવા મળ્યો હતો. અને સ્થાનિક રહીશ અહેમદભાઈ શેખે જણાવ્યું હતું કે જો હોટલના કારણે વારંવાર ભૂગર્ભ ગટર ચોકઅપ થતી હોય તો હોટલનું લાયસન્સ રદ કેમ કરી નાખતા નથી અને પાલિકાની સત્તા હોવા છતાં પણ હોટલના લાયસન્સ રદ કરવાની જગ્યાએ ભૂગર્ભ ગટરનું કોઈપણ કામકાજ ન કરી સ્થાનિક લોકોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા હોવાના પણ ગંભીર આક્ષેપ કર્યા હતા. વધુમાં તેઓએ ચૂંટણી સમયે ઉમેદવારો હાથ જોડીને વોટ માંગવા મહોલ્લામાં આવતા હોય છે, પરંતુ જીત્યા બાદ વોટરોની શું પરિસ્થિતિ છે તે જોવાની પણ તેઓની પાસે સમય ન હોતા ભૂગર્ભ ગટરના છેલ્લા 10 દિવસથી ગંદા પાણી લેતા હોવા છતાં પણ સ્થાનિક કોર્પોરેટરો એક પણ ડોકાતા ન હોવાથી પવિત્ર રમઝાન માસમાં સ્થાનિક લોકોને ખૂબ જ હાલાકી પડી રહી હોવાથી સત્વરે ભૂગર્ભના રેલાતા ગંદા પાણીનો યોગ્ય અને કાયમી નિકાલ લાવવા માંગ કરી હતી.
રતનપુર જડાદીવાળો ગટર 10 દાડાથી નોંધાવી છે, પણ કોઈ આવતું જ નહીં, કોઈ સાંભળતું જ નહીં નગરપાલિકામાં. ને એકલું ભૂ ભરાઈને આવે છે નગરપાલિકામાં, એ પેલું આ એનું ગટરોનું કોઈ આવતું જ નહીં. હોય કહેવા આવીએ છે ને તો કોઈ સાંભળતું નથી. છે ભાઈ તમે ચાલે છે બરાબર, પણ કોઈ સાંભળતું નથી. એકલું અમારે રોજાઈ આપવાનું એકલી વાસો વાસ મારે છે, પણ કોઈ આવતું જ નથી.
અત્યારે ગટર ગાડવા સાંજે અપવાસ ખોલવાનું કેવી ગંદકી એકલી છે.
ઓકે ચાચા, બોલો.
રતનપોળ જડાદીવાળા નાકે પવિત્ર રમઝાન મહિના ચાલવાથી 4 વાર રજૂઆત કરવા છતાંય નગરપાલિકાએ કોઈ પગલાં લીધા નથી. બરોબર, કોઈ અમારું સાંભળતું નથી. પછી અમારા પગલાં લેવાય. વોટ લેવા હોય તો હાથ જોડીને આવે છે. બરોબર, એક નંબર વોટના એ ને કામ કરવું હોય તો કોઈ આવતું નથી. 4 વખત રજૂઆત કરી છતાંય કોઈ સાંભળતું નથી. એ કીર્તિભાઈ પટેલ બહાનું કાઢે છે કે હોટલોનો તો હોટલોનો મસલો બહારનો છે, તમે લાયસન્સ રદ કરાવી દો, તમારી સત્તા છે. મહેલાવાળાને શું વાંક?